નમસ્કાર દર્શક મિત્રો હું છું એન્જલ બોબરૂ અતરંગી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે મહાત્મા મંદિર ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો ગાંધીનગર વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વિવિધ હોમિયોપેથી આરોગ્ય વિદો વિદ્યાર્થીઓ તેમજ આરોગ્ય પ્રેમી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા

વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણીનો હેતુ લોકોમાં સ્વસ્થ જીવનશૈલી અને વૈકલ્પિક સારવાર પદ્ધતિઓ પ્રત્યે જાગૃતિ લાવવાનો રહ્યો બ્યુરો રિપોર્ટ અત્રંગી ન્યૂઝ ગાંધીનગર